ધારી ખાતે ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા કિસાન માર્કેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં રાજકોટના સાંસદ પરસોત્તમ Rupala, ઇફકોના ચેરમેન દિલીપ Sanghani ઉપસ્થિત રહ્યા. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ કરવાના પહેલથી કિસાન માર્કેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ખેડૂતોની આવક ડબલ કરવા ચાર વર્ષ પહેલા ધારી ખાતે એફપીઓ બનાવવામાં આવેલ હતો, જેમાં બસો કરોડ ઉપરાંતનો બિઝનેસ થતા કિસાન માર્કેટ શરૂ કરવામાં આવ્યું. ખેડૂતોને ખાતર, દવા, બિયારણ મળી રહે તેવી સુંદર વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. પ્રગતિશીલ ખેડૂતોને સાંસદ Rupala અને દિલીપ Sanghani એ મોમેન્ટો આપીને બિરદાવ્યા હતા, જ્યારે એફપીઓ અંગે પરસોત્તમ Rupala એ મંડળીના સંચાલક ભાવનાબેન ગોંડલિયાને પણ બિરદાવ્યા હતા.
સમગ્ર દેશમાં બનાવવાના હતા તે પૈકીનો એક એફપીઓ આપણા ધારીની અંદર બન્યો અને જેમનું ગઠન કરવાની વિધિ ભાવનાબેન ગોંડલિયાએ પાડી. એ એફપીઓની સાધારણ સભા હતી, એક સહકારી મંડળીની સાધારણ સભા હતી. આ બંનેના કામો થકી શૂન્યમાંથી શરૂ થયેલી આ એફપીઓ રૂપિયા બસો કરોડના ટર્નઓવર સુધી પહોંચી, જે ખેડૂતોની જણસોને ખરીદી, એનું મૂલ્યવર્ધન કરી અને એમાંથી મળતી નફાની રકમ અમૂલ પેટર્ન પ્રમાણે ખેડૂતોને પરત આપવા માટેની વ્યવસ્થા અહીંયા ધારીમાં સફળતાપૂર્વક કરી.